રાધનપુર નગરપાલિકામાં નવા મહિલા પ્રમુખ કોણ? નગરપાલિકામાં કોણ કરશે રાજ? રાધનપુર નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ છે. ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી છે. અઠ્યાવીસમાંથી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે. ત્યારે સામાન્ય મહિલાની સીટ હોય ત્યારે રાધનપુર નગરપાલિકા ઉપર કોણ કરશે રાજ? અત્યારે તો રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર પ્રમુખ ભાજપ રાજુભાઈ ઠક્કરના અધ્યક્ષસ્થાને યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અઠ્યાવીસમાંથી પચીસ સીટો જીતી બહુમતી હાંસિલ કરી લીધી છે. ત્યારે રાધનપુર નગરપાલિકાના કોણ હશે નવા પ્રમુખ, કોણ કરશે રાધનપુરનો વિકાસ, રાધનપુરની સમસ્યાઓનો કોણ કરશે નિકાલ, તે રાધનપુર નગરની અંદર ઠેર ઠેર ચર્ચાઓ ચાલી રહી છે, જેની અંદર ઘણા બધા નામોની ચર્ચાઓ છે. પરંતુ આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં ભાજપના ઉમેદવાર તરીકે વિજય થયેલા ઠાકોર કલીબેન ભુરાભાઈના સમર્થનમાં ઠાકોર સમાજના અગ્રણીઓ આવ્યા છે અને ઠાકોર સમાજને પ્રમુખ પદ મળે એના માટે માંગણી કરી રહ્યા છે. આજરોજ ઠાકોર સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી પાસે ઠાકોર સમાજને પ્રમુખ પદ આપવાની માંગણી કરી હતી. ત્યારે રાધનપુર નગરપાલિકાની અંદર કોને મળશે પ્રમુખ પદ તેની ચર્ચાઓ વચ્ચે આજે ઠાકોર સમાજના અગ્રણીઓની રાધનપુર ઠાકોરવાસ ખાતે બેઠક યોજાઈ હતી, જેની અંદર પ્રમુખ પદ આપવા માટેની માંગણી કરવામાં આવી હતી. રાધનપુર નગરપાલિકામાં પ્રમુખ પદ માટે ચારથી પાંચ દાવેદારો હોય, ભારતીય જનતા પાર્ટી કોને પ્રમુખ પદ આપે છે તે તો પાર્ટી જ નક્કી કરશે, પરંતુ અત્યારે પ્રમુખ પદ લેવા માટે અલગ અલગ લોબિંગો શરૂ થઈ છે. કોણ બનશે રાધનપુર નગરના નગરપાલિકાના પ્રમુખ, કોણ કરશે નગરપાલિકા ઉપર રાજ, તે આવનારો સમય બતાવશે. અત્યારે તો રાધનપુર નગરપાલિકામાં પ્રમુખ પદ માટે ઠક્કર સમાજમાંથી બે મહિલાઓ, પટેલ સમાજમાંથી એક મહિલા, ઠાકોર સમાજમાંથી એક મહિલા અને મુસ્લિમ સમાજમાંથી એક મહિલા અને બ્રાહ્મણ સમાજમાંથી એક મહિલા એમ કુલ છ મહિલાઓના અલગ અલગ લોકો પ્રમુખ પદ માટે લોકમુખે નામ ચર્ચામાં છે. ભારતીય જનતા પાર્ટીને કોણે જવાબદારી સોંપી છે તે આવનારો સમય બતાવશે. અત્યારે લોકો અલગ અલગ કરી રહ્યા છે ચર્ચા.
મારું નામ ઠાકોર ભાવાજી, રેલવે સ્ટેશન ઠાકોર પહેલો વોર્ડ. ભારતીય જનતા પાર્ટીને હાથે વોર્ડમાં બહુમતી મળી છે, તો એવી અમારી માંગ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે કે કલીબેન ભૂરાભાઈ અને પ્રમુખ બનાવે તો એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
મારું નામ ભાવાજી.
મારું નામ તુલસીભાઈ મફાભાઈ ઠાકોર. એક નંબર વોર્ડમાં મારું મતદાન થાય છે અને આજે આપણા રાધનપુરની અંદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી બહુ મતથી સીટો લાવી છે, તો અમારો ઠાકોર સમાજના ભાઈઓનું એવું મંતવ્ય છે કે કલીબેન ઠાકોર જે ચૂંટાણા છે એમને પ્રમુખ પદ વરણી આપે એવી અમારી સ્વેચ્છા છે. પછી જે ભારતીય જનતા પાર્ટી નક્કી કરે એ ખરું, અમે એવું નથી કહેતા, પણ અમારી એવી માંગ છે.
મારું નામ સ્વામીબેન છે અને અમારે ઠાકોર સમાજમાં કલીબેન ભૂરાભાઈ જે ચૂંટીને આવ્યા છે, અહીંયાને પ્રમુખ બનાવવાનું અમારી બધાની માંગણી છે કે એમને પ્રમુખ બનાવે અને એ ભણેલા છે અને એ એમ કે અમારા ઠાકોર અમારા ઠાકોરવાસમાં બધું કામ સારી રીતે કરી છે અને અમારા બધા અમારા ઠાકોરવાસમાં બધું બધાની માંગણી પૂરી કરી છે અને ગટર ગટરનું ગટર, રોડ કામ બધું એ કરી કામ કામ કરી શકશે, કારણ કે એ આ ઠાકોરવાસમાં રહી શકે છે અને તેથી તેઓ બધા લોકો એમને ઓળખે છે કે તેથી તેમની રજૂઆત કરી શકશે.
માંગણી છે. ભણેલા.